લોકોને આપણે મજબૂત કરવાનું પણ કામ કરી શકીએ. આગામી દિવસોની અંદર આજે નગરપાલિકાઓની ચૂંટણી છે, એની અંદર આપ સૌનો સાથ સહકારની જરૂર છે. તમે લોકો જે સમય મેક્ઝિમમ આપી શકો એ સમય તમે અહીંયા તમારી જે ટીમ છે, આખી ટીમ સાથે બેસી ચર્ચા કરી અને ત્રણે ત્રણ નગરપાલિકામાં ટીમો અલગ અલગ વહેંચાઈ જાય, જવાબદારીઓ લે અને આગામી સમયમાં જે નગરપાલિકાની અંદર ચૂંટણીઓલક્ષી કાર્યક્રમો આપણે લોન્ચ કરીએ છીએ એ કાર્યક્રમોની અંદર બધા યોગદાન આપે અને એ તમામે તમામ નગરપાલિકામાં વધારેમાં વધારે ઉમેદવારો આમ આદમી પાર્ટીના ચૂંટાય એના પ્રયત્નો કરવાના છે. બે હજાર છવ્વીસની અંદર ફેબ્રુઆરી મહિનામાં ફરીથી આપણી પાસે જામનગર મહાનગરપાલિકાની ચૂંટણી આવશે. એ મહાનગરપાલિકાની ચૂંટણીઓ માટે અત્યારથી જ દરેક વોર્ડ વાઇઝ, ગયા વખતે આપણને તમામ જગ્યાએ ઉમેદવારો નહોતા મળ્યા, આ વખતે એ આપણી પાર્ટીની વાત તમામ લોકો સુધી પહોંચી છે. આજે આમ આદમી પાર્ટીની ઓળખાણ આપવાની જરૂર નથી, સાવરણો આપણો સિમ્બોલ છે એવું કહેવાની જરૂર નથી. એ સમય તો એવું હતું કે લોકોને આપણા સિમ્બોલની જ ખબર નથી.
ધગશ ધરાવતા સૌ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, સૌને હું નમન કરું છું, સૌનો આભાર માનું છું, સ્વાગત કરું છું. વિશેષ આપણી વચ્ચે બહેનો ઉપસ્થિત છે, એમની પણ આપણે નોંધ લઈએ કે આટલી સંખ્યામાં આપણી સાથે બહેનો છે. અને આપણા સૌ મંચ ઉપર બિરાજમાન ક્રાંતિકારી પદાધિકારીઓ, મીડિયાના સાથી મિત્રો અને જે કંઈ પણ વ્યક્તિઓ આમ આદમી પાર્ટી સાથે સીધી રીતે કે પરોક્ષ રીતે જોડાય અને આ પાર્ટીને ગુજરાતમાં મજબૂત બનાવવાનું કામ કરે છે, એ બધાને હું આવકારું છું, સ્વાગત કરું છું. આજે આપણે મિશન વિસ્તાર અંતર્ગત જ્યારે મળ્યા છે ત્યારે આપણું લક્ષ્ય છે કે હવે પછી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખૂબ સારું પ્રદર્શન કરે, વધુને વધુ સીટો જીતે અને વિધાનસભા બે હજાર સત્યાવીસ જીતવાની દિશામાં બે પગથિયા ઉપર ચડે.